કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણું જે આજ છે તે આજ સૌથી મહત્ત્વનું છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે જીવન, લાઈફ. શ્રી સંજીવ શાહ સાહેબે લખ્યું છે કે સમયનું કોઈ અસ્તિત્વ નથી, જે છે તે ફક્ત એક નાનો અને અનંત વર્તમાન છે અને કેવળ આપણે આ વર્તમાનમાં જ આપણા જીવનને ઉદ્ભવતા જોઈ શકીએ છીએ. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, એટલી ઊંડી છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે આપણા જીવનની છે અને આપણા જીવનની સાથે આપણા વર્તમાનની છે. મારા મિત્રો, આપણા ભૂતકાળમાં આપણી સાથે ઘણું બધું ઘટ્યું હશે, ઘણું બધું થયું હશે, તે બધું જ જો અત્યારે મનમાં રાખીને એની ઉપર જો વિચારી વિચારીને વર્તમાનમાં કામ કરીશું તો આપણે આપણા કાર્યોમાં જે સફળતા મેળવવી છે તેનાથી ઘણા પાછા રહી જઈશું. અહીંયા વાત એટલી જ છે કે આપણા ભૂતકાળમાં આપણે જે કંઈ ભૂલો કરી છે તે ભૂલોથી આપણે શીખવાનું છે. તે ભૂલો ફરીથી પુનરાવર્તિત ના થાય, તે ભૂલોનું પુનરાવર્તન ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. એ ભૂતકાળને ફક્ત આટલા માટે જ યાદ રાખવાનું છે કે આપણી જે કંઈ ભૂલો છે તેમાંથી શીખીને આગળ વધવા માટે જ ખાલી ભૂતકાળને યાદ રાખવાનું છે. બાકી ભૂતકાળમાં જે કંઈ બધું બની ગયું છે, જે નકારાત્મક વાતો છે તેને ભૂલવાની છે. જે છે તે ફક્ત આજ છે અને વર્તમાન છે. આવું જ કંઈક ભવિષ્ય માટે છે. ભવિષ્યમાં આમ થશે, ભવિષ્યમાં તેમ થશે, ભવિષ્યમાં ફલાણું લુકણું ઢુકણું બધું વિચારવાનો કોઈ જ મતલબ નથી. ભવિષ્યનું જો વિચારવું હોય તો ભવિષ્ય માટે આપણે એક લક્ષ્ય બનાવવું જોઈએ. લક્ષ્ય પ્રાપ્તિના માટે આપણે આજે જ વર્તમાનમાં જ કામે લાગવું જોઈએ, કારણ કે લક્ષ્ય હશે તો આપણે તેની ઉપર કામ કરીશું તો જ આપણે આપણું ભવિષ્ય સારું બનાવી શકીશું. મારા મિત્રો, વાત એકબીજા સાથે જોડાયેલી છે. ભવિષ્ય માટે બહુ વિચારવાનું નથી તે હકીકત છે, પરંતુ ભવિષ્યમાં કોઈ લક્ષ્ય તો બનાવવું જ પડે અને લક્ષ્યને પૂરું કરવા માટે આપણે સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરીએ, આપણા જીવનને એવી રીતે કેળવીએ, આપણા જીવનમાં એવા બદલાવ લાવીએ કે આપણે સારા અને સાચા રસ્તે ચાલીને આપણા જે લક્ષ્યો છે ત્યાં સુધી આપણે પહોંચી શકીએ. અને આ લક્ષ્યને જો આપણે પ્રાપ્ત કરીશું તો આપણે ખરેખર સાચો સંતોષ પ્રાપ્ત થશે અને સાચો સંતોષ થશે તે જ આપણા ચહેરા ઉપર સાચી ખુશી લાવશે. એ મારા મિત્રો, જે છે કંઈ એ આજ જ છે, આજનું વર્તમાન જ છે, જે કંઈ કરવાનું છે આજમાં જ કરવાનું છે અને આગળ વધવાનું છે. એટલે જ સંજીવ શાહ સાહેબ કહી રહ્યા છે જે કે સમયનું કોઈ અસ્તિત્વ નથી, જે છે તે આજ જ છે. Thank you.